Hello friends, welcome to my YouTube channel Be Healthy. આજ આપણે એક નવા આયુર્વેદિક ઔષધિ વિશે વાત કરવાના છીએ, જેનું નામ છે આમળા. આમળા એ વિટામિન સીનું પાવર હાઉસ છે. તેમાં નારંગી કરતાં લગભગ વીસ ગણું વધારે વિટામિન સી છે. આ તેને એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ બનાવે છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. સામાન્ય રીતે આમળાનું સેવન વાળને કાળા અને ગ્રોથ વધારવા માટે કરવામાં આવે છે, પરંતુ તે માત્ર વાળની જ નહીં પરંતુ શરીરની અન્ય ઘણી સમસ્યાને દૂર કરવામાં મદદરૂપ છે. આમળા પૌષ્ટિક હોય છે. તેના એન્ટીઓક્સિડન્ટના કારણે કોસ્મેટિક્સમાં તેનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. આયુર્વેદિક દવા તરીકે ત્વચા અને વાળની સમસ્યાને દૂર કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આમળાના આપણા શરીરમાં ખૂબ જ ફાયદા છે, તો ચાલો શરૂ કરીએ. એની પહેલાં જો તમે પહેલીવાર આ વીડિયો જોઈ રહ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે સાથે શેર પણ કરજો, જેથી આગળનો વીડિયો તમને સરળતાથી મળી રહે. ચાલો શરૂ કરીએ આમળાના ફાયદા. ઇમ્યુનિટી વધારે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, તેથી તે કુદરતી રોગપ્રતિકારક ક્ષમતાને વધારે છે, જેથી શરીર બાહ્ય ચેપથી સુરક્ષિત રહે છે. હૃદય માટે ફાયદાકારક. આમળામાં મળતું વિટામિન સી હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. જે લોકો ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યાથી પરેશાન છે તેમણે આમળાનું સેવન ચોક્કસ કરવું જોઈએ. ત્વચાને સુંદર બનાવે. ત્વચાની સુંદરતા જાળવી રાખવા માટે વિટામિન સી પણ ખૂબ જ જરૂરી છે. વિટામિન સીના સેવનથી ત્વચા ચુસ્ત રહે છે, ત્વચા પર ઝડપથી કરચલીઓ પડતી નથી, ત્વચામાં ગ્લો જળવાઈ રહે છે. આ માટે તમે ઈચ્છો તો દહીંમાં આમળા પાવડર મિક્સ કરીને ચહેરા પર લગાવી શકો છો. બળતરા ઘટાડે છે. શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સ હૃદય અને ત્વચાની સાથે શરીરની રોગપ્રતિકારક શક્તિ પર ખરાબ અસર કરે છે. વાસ્તવમાં ફ્રી રેડિકલ્સ પણ શરીરની શરીરમાં બળતરા માટે જવાબદાર છે, જે ઘણા રોગોને જન્મ આપવાનું કામ કરે છે. પરંતુ આમળામાં હાજર એન્ટીઓક્સિડન્ટ ફ્રી રેડિકલ્સને બેઅસર કરે છે અને શરીરની બળતરાને દૂર કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસ નિયંત્રણમાં રહે. આમળામાં ક્રોમિયમ હોય છે, જે ડાયાબિટીસની સારવારમાં મહત્વની ભૂમિકા નિભાવે છે. વજન ઓછું કરવામાં મદદરૂપ. વજન ઓછું કરવા માટે કાચા આમળા ખાઓ. તે ઉપરાંત આમળા પાવડરને મધ અને હુંફાળા પાણીની સાથે પીઓ, થોડા દિવસમાં ફરક જોવા મળશે. લોહીને સાફ રાખે. આમળા કુદરતી રીતે લોહીને સાફ કરે છે. જો તમને ખીલ થતા હોય તો આમળાને ફેસ પેક લગાવો. આમળા કોલેજન વધારવામાં મદદ કરે છે, જે ત્વચાની ચમક વધારે છે. યુરિન ઇન્ફેક્શન દૂર કરે. આમળા યુરિનની માત્રાને નિયંત્રિત કરે છે અને યુરિન ઇન્ફેક્શનથી રાહત આપે છે. કેન્સરથી બચાવે.
કેટલાક અભ્યાસો સૂચવે છે કે આમળાની એન્ટીઓક્સિડન્ટ સમૃદ્ધિ પ્રકૃતિ મુક્ત રેડિકલને બેઅસર કરવાની ક્ષમતાને કારણે અમુક પ્રકારના કેન્સરને રોકવામાં પણ મદદ કરે છે. આંખની દ્રષ્ટિને સુધારે. આમળામાં વિટામિન સી અને કેરોટીનની હાજરી આંખના સ્વાસ્થ્યમાં મદદ કરે છે, મોતિયાનું જોખમ પણ ઘટાડે છે અને દ્રષ્ટિને સુધારે છે. પાચન ક્રિયામાં ફાયદો. આમળામાં વધારે પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચન ક્રિયાને સુધારવામાં મદદ કરે છે. તેથી આમળા સેવનથી પેટ સંબંધી બીમારીઓ દૂર થાય છે. ડિટોક્સ કરવામાં. આમળા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે, લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે, જેથી આપણા શરીરનું સારી રીતે ડિટોક્સ થઈ શકે છે. આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.